ભાઈઓ છે તો મિત્રો આ ખોટી વાત હતી અને આ વાત ખોટી માં બધાને ખબર છે મારું નામ છે રાજેશ કુમાર ત્રિભુનદાસ પંચાલ ગામ સત્રાલ કાલકો જીલો બનાસકાંઠા બરોબર કારણ કે જે સાચા વ્યક્તિને ને હું સાચો કહું છું અને ખોટો વ્યક્તિ હોય એને ખોટો જ કહું છું જાહેર માં છું બરોબર એટલે અમે આજે મેરવાડા ગામમાં છીએ આ બધા મેરવાડા ગામના છે બધા ભાઈઓ અને અમે ત્યાંથી આવ્યા છીએ પાંચ સાત જણ બરોબર જય માતાજી જય કાળુ ભગતની મેરડીમાં અને જય ઠાકર જયારે જય ઠાકર